તમારું હું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, સરસ મજાની કન્ડિશનની અંદર સસ્તા ભાવની સારી ગાડી, નોન એક્સિડન્ટ ગાડી, ટાયરો સારા, ઓછી કિંમતની ઓછી ચાલેલી ગાડીઓ તમને ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ બતાવવાનું છું. એમાં બે ગાડી હું તમને હ્યુન્ડેની i10 બતાવવાનો છું, બરાબર? અને એક ગાડી તમને મારુતિ સુઝુકીની Alto 800 ગાડી બતાવવાનો છું, બરાબર? ત્રણે ત્રણ ગાડીઓ મિત્રો તમારા જ ભાવમાં તમને આપવાની છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ગાડી આજે હું બતાવવાનો છું હ્યુન્ડેની i10 ગાડી, બરાબર? સરસ મજાની કન્ડિશન છે, સાચવેલી ગાડી છે, કોઈ પણ જાતનો મિત્રો ખર્ચો નથી, ચાલુ વર્કિંગ કન્ડિશનની અંદર આપણી આ ગાડી રહેવાની છે. હવે આ ગાડીના મોડલની વાત કરીએ તો 2011નું ગાડીનું મોડલ છે, 12મા મહિનાની અંદર ગાડીનું મોડલ રહેવાનું છે, બરાબર? 2011નું 12મા મહિનાની અંદર ગાડીનું મોડલ રહેવાનું છે. બીજું મિત્રો, એકદમ સસ્તાથી સસ્તા ભાવની આ ગાડી છે. જો તમે લેવા માંગતા હોય તો ડિસ્પ્લે પર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, અમારા ગ્રુપની અંદર દરરોજે દરરોજ આવી સસ્તા ભાવની ગાડીઓ આવતી હોય છે, તો ગ્રુપમાં જોડાવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં અમારી લિંક આપેલી છે અને ડિસ્પ્લે ઉપર QR code પણ આપેલો છે. મિત્રો, હવે બીજી વાત કરીએ, ગાડીની અંદર સરસ મજાની કન્ડિશનની અંદર ચારે ચાર પાવર વિન્ડો આવવાના છે. કોઈ પણ જાતનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી, ચાલુ વર્કિંગ કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. ગાડીના ટાયરોની વાત કરીએ તો સરસ મજાની 70થી 75% જેવા ગાડીના ટાયરોની કન્ડિશન રહેવાની છે. ગાડીની અંદર લેધર સીટ કવરો જોરદાર કન્ડિશનની અંદર આવવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર પાર્સિંગ ચાલુ છે, વીમો થર્ડ પાર્ટી વીમો ચાલુ છે ગાડીની અંદર. હવે મિત્રો, આ ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડી ફક્ત ને ફક્ત 1,20,000 રૂપિયામાં તમને આપી દેવાની છે, બરાબર? 1,20,000 રૂપિયામાં તમને ગાડી આપવાની છે. મિત્રો, ગાડી તમને ભાવનગર જોવા મળશે. વધારે ગાડીની માહિતી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, સરસ મજાની કન્ડિશનની અંદર બીજી ગાડી તમને મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી બતાવવાનો છું. જો તમે શોરૂમમાં લેવા જઈ રહ્યા હોય અલ્ટો ગાડી, તો હું તમને એનાથી સસ્તા ભાવની અલ્ટો ગાડી બતાવવાનો છું. ફર્સ્ટ ઓનર વાળી ગાડી રહેવાની છે, એક જ હાથે ચાલેલી ગાડી રહેવાની છે. ગાડીના મોડલની વાત કરીએ તો 2017નું ગાડીનું મોડલ રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પાર્સિંગ GJ 11નું જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીના વેરિયન્ટની વાત કરીએ તો LXI ગાડીની અંદર વેરિયન્ટ રહેવાનું છે, બરાબર? બીજું મિત્રો, ગાડીની અંદર પ્યોર વ્હાઇટ કલર રહેવાનો છે. કંપની કન્ડિશનની અંદર ગાડીની અંદર વ્હાઇટ કલર રહેવાનો છે. કોઈ પણ જાતનું મિત્રો ગાડીની અંદર સ્ક્રેચ નથી. ઓરિજિનલ શોરૂમ કન્ડિશનની અંદર તમે ગાડી જોઈ શકો છો, એવી જ કન્ડિશનની અંદર આપણી આ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ઇન્સ્યોરન્સ 2026 સુધી ચાલુ જોવા મળવાનો છે, પાર્સિંગ ચાલુ છે, વીમો બધું જ તે ગાડીની અંદર ચાલુ કન્ડિશનની અંદર તમને જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીના ટાયરો હું તમને બતાવું. સરસ મજાની કન્ડિશનની અંદર 80થી 85% જેવી કન્ડિશનની અંદર બ્રાન્ડ ન્યૂ ટાયરો ગાડીની અંદર તમને જોવા મળવાના છે. આ ગાડી મિત્રો ફક્ત ને ફક્ત 78,000 કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર બે ચાવી તમને માલિક દ્વારા આપવામાં આવશે. બીજું મિત્રો, ગાડી આપણી 100% નોન એક્સિડન્ટની ગેરંટી સાથે તમને આપવાની છે, બરાબર? હવે ગાડીની કિંમતની વાત કરીએ તો આ ગાડી જો તમને મિત્રો ગમતી હોય, તમારા માટે સ્પેશિયલ ઓફરની અંદર 2,80,000માં તમને ફર્સ્ટ ઓનર, 2017નું મોડલ, પ્યોર પેટ્રોલ એન્જિન, બરાબર, 2,80,000માં આપવાની છે. કિંમત મિત્રો નિગોશિયેબલ, તમારા માટે સ્પેશિયલ. જો તમને ગાડી ગમતી હોય તો સામ સામે તમે બેસશો તો 5-25 રૂપિયાનું તમારું આ ગાડીની અંદર માન પણ રાખવામાં આવશે. હવે મિત્રો, આ ગાડી તમને રાજકોટ પ્રિન્સ ઓટોની અંદર જોવા મળશે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, સરસ મજાની કન્ડિશનની અંદર સારી એવી ગાડી તમે શોધી રહ્યા હોય તો ત્રીજી ગાડી હું તમને બતાવવાનો છું, Hyundaiની i10 ગાડી, બરાબર? 2013નું આઠમા મહિનાની અંદર ગાડીનું મોડલ રહેવાનું છે. સરસ મજાની કન્ડિશન છે ગાડીની અંદર, બરાબર? કોઈ પણ જાતનો મિત્રો ખર્ચો નથી. સેકન્ડ ઓનર આપણી આ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પેટ્રોલ પ્લસ CNG ની સિક્વેન્સ કીટ આવવાની છે, બરાબર, ગાડીની અંદર. બીજું મિત્રો, આરસી બુકમાં પણ તમને CNG ની એન્ટ્રી કરાવેલી જોવા મળી જવાની છે. મિત્રો, ગાડીની અંદર વીમો પાર્સિંગ ચાલુ રહેવાનું છે, બરાબર? બીજું મિત્રો, ગાડીની અંદર સરસ મજાનું કન્ડિશનની અંદર એસી ચાલુ જોવા મળવાનું છે. તમને ગમે એવા મિત્રો સરસ મજાની કન્ડિશનની અંદર કંપનીના લેધર સીટ કવરો ગાડીની અંદર આવવાના છે. ચારે ચાર પાવર વિન્ડો ગાડીની અંદર કપલેટ છે. ગાડીની અંદર કોઈ પણ જાતનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી. ઓછી કિંમતની ગાડી છે, સસ્તા ભાવે સારી ગાડી છે, બરાબર? બીજું મિત્રો, ગાડીના ટાયરની વાત કરીએ તો ગાડીની અંદર ટાયરોની કન્ડિશન સરસ મજાના 80થી 90% જેવી કન્ડિશનની બ્રાન્ડ ન્યૂ ટાયરો ગાડીની અંદર તમને જોવા મળવાના છે. મિત્રો, આપણી આ ગાડી 100% નોન એક્સિડન્ટની ગેરંટી સાથે તમને વેચવાની છે. હવે મિત્રો, આ ગાડીની અંદર કિંમતની વાત કરીએ તો ગાડી ફક્ત 1.50 લાખ રૂપિયા, 1,50,000 રૂપિયામાં તમને Hyundaiની i10 ગાડી આપવાની છે, બરાબર? સરસ મજાની કન્ડિશન છે મિત્રો. સરસ મજાનું કોઈ પણ જાતનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી. ઓરિજિનલ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડી જો તમને ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે, ત્યાંથી તમે વધારે ગાડીની માહિતી મેળવી શકો છો. બીજું મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે ડિસ્પ્લે ઉપર QR code આપેલો છે અને ડિસ્ક્રિપ્શનમાં અમારી લિંક, જોઈન થવા માટેની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.